ઉનાળાની ગરમીઓમાં શરીરને ઠંડક આપે અને લૂથી બચાવે એવું દહીં કાકડીનું રાયતું આજે આપણે બનાવીશું. ઉનાળાની ગરમીમાં જ્યારે શાક ખાવાની ઈચ્છા ન થતી હોય ત્યારે આ રાયતાનું કચુંબર તમે રોજ બનાવીને ખાઈ શકો છો. એક નવી જ રીતે રાયતાનો મસાલો બનાવવાની સિક્રેટ ટિપ્સ સાથે ચાલો રેસીપીની શરૂઆત કરીએ. દરેક પ્રકારના રાયતાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે વઘારિયામાં બે ચમચી જેટલું જીરું, બે ચમચી જેટલા સૂકા ધાણા, એક મોટી ચમચી જેટલી લીલી વરિયાળી અને અડધી ચમચી જેટલા મરી એડ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર મસાલામાંથી સુગંધ આવે ત્યાં સુધી રોસ્ટ કરી લઈએ. તો અહીં લગભગ બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મસાલામાંથી સારી એવી સુગંધ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલો ઠંડો કરવા માટે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા મસાલાને પીસવા માટે મેં એક મિક્સર જાર લીધું છે. તેમાં આપણે રોસ્ટ કરેલો મસાલો ઉમેરી દઈશું. સાથે તેમાં એક ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી જેટલું મીઠું અને એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. હવે ઢાંકણ બંધ કરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા આ મસાલાને એરટાઇટ કાચની બોટલમાં ભરી લઈએ. તો આ મસાલા સાથે દરેક પ્રકારના રાયતા ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ તૈયાર થઈ જશે. આ મસાલાનો ઉપયોગ તમે દહીંવડામાં પણ કરી શકો છો. હવે રાયતું બનાવવા માટે મેં અહીંયા બે નંગ જેટલી મીડિયમ સાઇઝની કાકડી લીધી છે. અહીં કાકડીને ખમણતા પહેલાં તેને ટેસ્ટ કરી લેવી જોઈએ. તો હવે આ રીતે એક કાકડી લઈ લઈએ અને ઘરમાં રહેલ કોઈ પણ ખમણી વડે ખમણી લઈએ. તો અહીં કાકડીને ક્યારેય પણ ઝીણી ખમણવાની નથી, નહીં તો તેમાંથી વધુ પડતું પાણી રિલીઝ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, કાકડીનું આ રીતનું જાડું છીણ તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં ફક્ત અડધી ચમચી જેટલું મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને કાકડીને મીઠા સાથે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ. હવે અહીં રાયતામાં એડ કરવા માટે સ્પેશિયલ પેસ્ટ બનાવવા મેં અહીંયા અડધા કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન લીધા છે. તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે આઠથી દસ નંગ જેટલા ફુદીનાના પાન અને તીખાશ માટે એક મરચાંને કટ કરીને લીધું છે. હવે આ બધી જ વસ્તુ પીસતી વખતે કાળી ન પડે તેના માટે બે બરફના ટુકડા એડ કરી દઈએ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. હવે રાયતા માટે મેં અહીંયા દોઢ કપ જેટલું ફ્રેશ દહીં લીધેલું છે. અહીં રાયતા માટે આપણે મોળા દહીંનો ઉપયોગ કરવાનો છે.
તો હવે તેને વિસ્કરની મદદથી ફેટી લઈએ અને થોડું સ્મૂથ કરી લઈએ. તો અહીં દહીં સારી રીતે ફેટાઈ ગયું છે અને આ રીતનું એકદમ સ્મૂથ એવું થઈ ગયું છે. અને હવે કાકડીના છીણને જોઈએ તો કાકડીમાંથી બધું જ પાણી રિલીઝ થઈ ગયું છે. તો હવે તેને બે હાથથી દબાવીને તેમાં રહેલું વધારાનું પાણી નિતારી લઈએ અને હવે તેને દહીંમાં એડ કરી દઈએ. કાકડીમાંથી નીકળેલા પાણીનો ઉપયોગ તમે દાળ શાકમાં પણ કરી શકો છો. હવે તેમાં અડધો કપ એટલે કે એક મીડિયમ સાઇઝના ટામેટાને કટ કરીને ઉમેરી દઈએ. સાથે તેમાં વાટેલી કોથમીર ફુદીનાની પેસ્ટ ઉમેરી દઈએ. સાથે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને એક મોટી ચમચી જેટલો આપણે બનાવેલો સ્પેશિયલ રાયતાનો મસાલો ઉમેરી દઈએ. આ બધી જ વસ્તુને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ મિક્સ થઈને એકદમ ટેસ્ટી એવું કાકડીનું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.